પ્રશ્ન પાંચ ક, નીચેના દાખલા ગણો. એક પ્રશ્ન એટલે કે પ્રકરણ એકમાંથી તમારે એક પ્રશ્ન પૂછાશે, તો આપણે બધા જ દાખલાનું સોલ્યુશન જોઈએ. પહેલો દાખલો, ગોળના એક રવાનું વજન પાંચ કિગ્રા અને એકસો પચીસ ગ્રામ છે. પાંચ કિગ્રા એકસો પચીસ ગ્રામ એટલે પાંચ પોઈન્ટ એકસો પચીસ ગ્રામ. તો આવા છ ગોળના રવાનું કુલ વજન કેટલું થાય? એટલે ગુણ્યા આપણે છ કરીશું. છ પંચા ત્રીસની શૂન્ય, વધી પડી ત્રણ. છ દુ બાર, બારમાં ત્રણ નાખો તો પંદરનો પાંચડો, વધી પડી એક. છ એકા છ, છમાં એક નાખો તો સાત. ચલો આપણે દશાંશ ચિહ્ન એટલે કે પોઈન્ટ આપણે એમને મૂકી દઈશું અને છ પંચા ત્રીસ. ચલો ત્રીસ પોઈન્ટ સાતસો ને પચાસ એટલે કે ત્રીસ કિગ્રા અને સાતસો ને પચાસ ગ્રામ. ચલો આ જવાબ. ચલો બીજો દાખલો, પાંચ નવ સાત જીરો બે ત્રણ અંકોનો એક વખત ઉપયોગ કરીને બનતી છ અંકની મહત્તમ સંખ્યા એટલે કે મોટા મોટી સંખ્યા અને નાનામાં નાની સંખ્યાનો તફાવત તમારે શોધવાનો છે. ચાલો આનું સોલ્યુશન આપણે જોઈએ. ચાલો મોટી સંખ્યા કઈ કઈ બને? તો કે નવ લાખ પંચોતેર હજાર ત્રણસો ને વીસ. નાની સંખ્યા કઈ બને? તો કે બે લાખ ત્રણ હજાર પાંચસો ને ઓગણએંશી. ચાલો જીરોમાંથી નવ ન જાય એટલે આપણે દસકો લઈએ. દસકો લઈએ એટલે બાજુની સંખ્યા કેન્સલ અને એક એકમાં સાત ન જાય ફરીવાર દસકો લઈએ એટલે દસકો લઈને બાજુની સંખ્યા કેન્સલ, બે, બેમાંથી પાંચ ન જાય એટલે ફરીવાર દસકો લઈએ અને પછી આપણે પાંચ કેન્સલ કરીને ઉપર ચાર મૂકીએ અને ચારમાંથી ત્રણ તો જાય. ચાલો દસમાંથી નવ જાય તો એક, પછી અગિયારમાંથી સાત જાય તો એક, ચાલો એના પછી બારમાંથી પાંચ જાય તો સાત અને ચારમાંથી ત્રણ જાય તો એક, સાતમાંથી ઝીરો જાય તો સાત અને નવમાંથી બે જાય તો સાત. એટલે કે કેટલો જવાબ આવ્યો? તો કે સાત લાખ એકોતેર હજાર સાતસો ને એકતાલીસ જવાબ આવશે. ચાલો એના પછી ત્રીજો દાખલો, એક મશીન જો એક દિવસમાં એક હજાર પાંચસો અઠ્યોતેર બેરિંગ બનાવે છે તો માર્ચ મહિનામાં કેટલા બેરિંગ બનાવશે? તો કે એક દિવસમાં કેટલા બનાવે છે? તો કે એક હજાર પાંચસો ને અઠ્યોતેર. તો માર્ચ મહિના, માર્ચ મહિનો એટલે કેટલા દિવસ? માર્ચ મહિનામાં કેટલા દિવસ હોય? તો કે એકત્રીસ. એટલે ગુણ્યા આપણે એકત્રીસ કરશું એટલે કે પંદરસો અઠ્યોતેર ગુણ્યા એકત્રીસ કરીએ. ચાલો સૌથી પહેલાં આપણે નીચે બે અંકો છે એટલે એક શૂન્ય મૂકશું. ત્રણ અઠ્ઠા ચોવીસનો ચોગડો વધી પડી બે, ત્રણ સત્તા એકવીસ, એકવીસમાં બે નાખો તો ત્રેવીસનો તગડો વધી પડી બે, ત્રણ પંચા પંદર, પંદરમાં બે નાખો તો સત્તરનો સાતડો વધી પડી એક, ત્રણ એકા ત્રણ ને એક ચાર. ચાલો એક અઠ્ઠા આઠ, એક સત્તા સાત, એક પંચા પાંચ અને એક એકા એક. ચાલો બંનેનો સરવાળો કરીએ. ઝીરોમાં આઠ નાખો તો આઠ, ચારમાં સાત નાખો તો અગિયારનો એકડો વધી પડી એક, ત્રણમાં એક નાખો ચાર અને ચાર ને પાંચ નવ, સાતમાં એક નાખો તો આઠ અને ચારના ચાર એમ નવ. એટલે કે કેટલા બેરિંગ બનાવશે? તો કે અડતાલીસ હજાર નવસો ને અઢાર માર્ચ મહિનામાં બનાવશે.
ચાલો, એના પછી ચોથો દાખલો. એક શર્ટ માટે બે મીટર અને પચીસ સેમી કાપડ જરૂરી છે. બે મીટર ને પચીસ સેમી એટલે કેટલું થાય? તો કે બે પોઈન્ટ પચીસ સેમી. ચાલો, તો આવા પચીસ શર્ટનું કાપડ બનાવવા માટે કેટલું કાપડ જોઈએ? એટલે ગુણ્યા કેટલા કરવાના? તો કે પચીસ. બે પોઈન્ટ પચીસ ગુણ્યા પચીસ આપણે કરીએ. ચાલો, બે પોઈન્ટ પચીસ ગુણ્યા પચીસ, નીચે બે અંકો છે એટલે એક ઝીરો મૂકીએ. બે પંચા દસની શૂન્ય વધી પડી એક, બે દુ ચાર ને એક પાંચ અને બે દુ ચાર, પચો પચો પચીસનો પાંચનો વધી પડી બે, પાંચ દુ દસમાં બે નાખો તો બારનો બગડો વધી પડી એક અને પાંચ દુ દસ ને એક અગિયાર. ચાલો, ઝીરોમાં પાંચ નાખો તો પાંચ, ઝીરોમાં બે નાખો તો બે, પાંચમાં એક નાખો તો છ અને ચારમાં એક નાખો તો પાંચ. હવે અહીંયા બે આંકડા પછી પોઈન્ટ છે, આપણે બે આંકડા પછી પોઈન્ટ મૂકીએ એટલે છપ્પન પોઈન્ટ પચીસ. છપ્પન પોઈન્ટ પચીસ એટલે શું થાય? તો કે છપ્પન મીટર અને પચીસ સેમી. આ તમારો જવાબ. અહીં તમારું આ સોલ્યુશન પૂરું થાય છે. Thank you.